તો અમરેલી જિલ્લામાં જાફરાબાદમાં ચાર સિંહોએ પશુનું કર્યું મારણ. તો ગ્રામીણ વિસ્તારમાં સિંહના અવારનવાર આંટા ફેરા જોવા મળ્યા, ત્યારે ટીંબી ગામમાં એક સાથે ચાર સિંહોએ ગાય અને વાછરડાનું કર્યું છે મારણ. તો સિંહોએ પશુનું મારણ કરી મિજબાની માણી હતી, ત્યારે મિજબાની માણતા સિંહોને જોવા માટે લોકોના પણ ટોળે ટોળા એકઠા થયા. ત્યારે સિંહોના આંટાફેરાથી ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો. તો રાત્રિના સમયે વન વિભાગ પેટ્રોલિંગ વધારે તેવી ગામ લોકોએ કરી છે માંગ. તો મહત્વના સમાચાર કહી શકાય અમરેલીથી, ત્યારે અમરેલીમાં સિંહોના ટોળાએ પશુનું મારણ કર્યું છે. ત્યારે અમરેલીના જાફરાબાદમાં ચાર સિંહોએ પશુનું કર્યું છે મારણ. તો ગ્રામીણ વિસ્તારમાં સિંહના અવારનવાર આંટા ફેરાને લઈને લોકોમાં પણ ફફડાટ ફેલાયો છે. તો ટીંબી ગામમાં એક સાથે ચાર સિંહોએ ગાય અને વાછરડાનું મારણ કર્યું. તો સિંહોએ પશુનું મારણ કરી મિજબાની માણી હતી, ત્યારે આ મિજબાની માણતા સિંહોને જોવા લોકોના પણ ટોળે ટોળા એકઠા થયા. તો સિંહોના આંટાફેરાથી ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો. તો રાત્રિના સમયે વન વિભાગ પેટ્રોલિંગ વધારે તેવી ગામ લોકો માંગ કરી રહ્યા છે.